રાજ્યમાં ચાંદીપુરા વાયરસે કહેર મચાવ્યો છે, ત્યારે અમદાવાદમાં ચાંદલોડિયા અને સરદારનગરમાં બે બાળકોના ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ મળી આવ્યા છે. અમદાવાદમાં પાંચ વર્ષની બાળકીનો શંકાસ્પદ કેસ મળી આવ્યો છે, તેવા ચાંદલોડિયાના અર્બુદાનગર વિભાગ બે સોસાયટીમાં Divya Bhaskarના પ્રતિનિધિ પહોંચ્યા. અહીં બાળકો ગંદકીમાં જ રમતા જોવા મળ્યા હતા. જ્યાં બાળકીનો શંકાસ્પદ કેસ મળી આવ્યો છે ત્યાં દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો હતો. આ આખી સોસાયટીમાં દવા અને આઈઆરએસ સ્પ્રે કરવાની કામગીરી કરવામાં આવી હતી. બીજી તરફ સોસાયટીની બાજુમાં આવેલા ખુલ્લા પ્લોટમાં ડામર અને માટીના ઢગલા જોવા મળ્યા હતા. એક મહિના પહેલા એએમસીએ નવો રોડ બનાવવા માટે જૂનો રોડ ખોદીને માટી અને ડામર ખુલ્લા પ્લોટમાં નાખેલો દેખાયો. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ ઢગલાને અહીંથી હટાવવામાં નથી આવ્યો, જેના કારણે ખૂબ જ ગંદકી થઈ છે.
એટલે બધાને ગંદકી આવે છે અને હવા સાંજે એક તો રહેવાતું નથી આયા. અને બે લગભગ બે મહિનાથી આ કચરું નાખ્યું છે, પણ હટાવતા નથી કોઈ.
છેલ્લા કેટલા સમયથી રહો છો અને અહીંયા જે છે એક શંકાસ્પદ કેસ મળી આવ્યો છે, ત્યારે અહીંયા પાછળ માટીના ઢગલા જોવા મળે છે, શું કહેશો?
આમ આમ કમસે કમ પચીસ વર્ષ થઈ જાય મારા રવાના. અને આ ઢગલો કમસે કમ મહિને દોઢ મહિનેથી નાખી જાય આ કચરાનું. પછી કચ બધું નાખે સમય ખાવાનું.
ચાંદલોડિયાના અર્બુદાનગર વિભાગ બેમાં રહેતી બાળકીનું મૃત્યુ થયું છે, ત્યારે Divya Bhaskar દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જેમાં જોવા મળ્યું હતું કે ત્યાં આસપાસના પ્લોટની અંદર માટી અને ડામરનો ઢગલો જોવા મળ્યો હતા અને બાળકો જે છે એ આ માટીમાં રમતા જોવા મળ્યા હતા. આ જે વાયરસના કારણે હવે ત્યાંના આસપાસના લોકોમાં પણ ભય જે છે એ ફેલાયેલો છે. Niruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.